જનતા પણ મેઠા ગ્રાઉન્ડની અંદર હતી. ત્યારે મારી સાથે આમ આદમી પાર્ટીના નેત્રી રાધિકા રાઠવા છે, તેમની સાથે વાત કરીએ. બેન, શું કહેશો, જે રીતના આજે સમગ્ર લોકો એકઠા થયા, નેતાઓ એકઠા થયા, 7 જાન્યુઆરી અને 25 જુલાઈ, 24 જુલાઈ, આ બંનેમાં સમાનાંતરતા કેટલી અને કઈ રીતનું અવલોકન કર્યું?
હું તો એવું કહેવા માંગુ છું, આ ચૈતરભાઈને જેવી રીતે ખોટા કેસીસ કરવામાં આવ્યા, એ કેસીસ આ સરકારને ઊંધા મોઢે પડવાના. હવે આદિવાસી સમાજ પણ સમજી ગયું કે એમનું અસ્તિત્વ પૂરું કરવા માટે જેવી રીતે ચૈતરભાઈ જેવા આગેવાનોને એ લોકો દબાઈ શકે છે, તો આ લોકો કોઈ પણ હદ સુધી જઈ શકે. તો તમામ સમાજ, આજે આદિવાસી સમાજ, બીજા સમાજના આગેવાનો પણ આજે ડેડાપાડા ચૈતરભાઈના સમર્થનમાં અમે ભેગા થયા. અમે એમના પરિવાર જોડે છે. અમે કોઈ પણ એમને તકલીફ આવે તો સમાજ છે એ બધું ભેગા થશે અને ચૈતરભાઈના ન્યાય માટે લડત.
ઘણી મહિલાઓ પણ બહાર આવીને તેમણે એવું કહ્યું કે ચૈતર વસાવાએ અમારું અપમાન કર્યું છે. મહિલા તરીકે તમે આને કઈ રીતે જોવો છો? આક્ષેપ છે માત્ર કે પછી કઈ
કઈ મહિલાઓ મને તો ખબર નહીં, તો 200-200 રૂપિયામાં લાવીને પૈસા આપીને એમને લાવવામાં આવ્યું હતું, એ પણ છે, એ તમે પૂછી લેજો. એમને ખબર પડી, એમને તો ઠગીને લઈ આવ્યા હતા કે મીટિંગ છે. હવે એ મહિલાઓ પસ્તાવે છે કે કેમ અમે રેલીમાં આવ્યા છે. અને જે મહિલાઓએ આક્ષેપ લગાવ્યો છે, સૌથી પહેલા તો એને તો શરમ આવી જોઈએ કે મહિલા પદના, એ મહિલા પદનું જ તું અપમાન કરે છે. તું મહિલા બનીને એક આવું કાવેતરું કરે છે કે તું સન્માન લાયક જ નથી. તું તાલુકા પ્રમુખ છે તો તને બધાને કાયદો કાનૂન ખબર હોવી જોઈએ કે કોઈને પર મહિલા બનવાનું અને એને ખોટા આક્ષેપો કરવાના, તો સૌથી પહેલા તો શરમ એ મહિલાને જ આવી જોઈએ. અમે તો આ સુધી નથી સાંભળ્યું કે ચૈતરભાઈએ કોઈ મહિલાનું અપમાન કર્યું છે. તો આ તું કઈ બધી મોટી એટલી કઈ સ્વર્ગથી આવેલી મહિલા છે કે તારું અપમાન થાય? અમે પણ મહિલા કાર્યકર્તાઓ છે, અમે સમાજમાં ચૈતરભાઈ જોડે કામ કરીએ છીએ, અમને ખબર છે. આ ખોટા આક્ષેપો જે કરવામાં આવ્યા છે એ બીજેપીના ચડાવવામાં કરાયો છે, પણ આવી મહિલાઓ સમાજ માટે હાનિકારક છે અને એ હોદ્દા પર રહેવા લાયક જ નથી. એને તાત્કાલિક એને રાજીનામું આપવું જોઈએ.
ગઈકાલે જ્યારે સભા પહેલાનો દિવસ હતો ત્યારે મનસુખ વસાવાનું નિવેદન આવ્યું કે ધમાલીઓ છે ચૈતર વસાવા અને નવ પુત્રને અપરિપક્વ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને નિવેદન આવ્યું કે છીછરી રાજનીતિ કરવા માટે કેજરીવાલ અહીંયા આવી રહ્યા છે. આ તમામ પ્રશ્નોના જવાબ કેવી રીતે?
ખીચડી રાજનીતિ તો આ ભાજપ સરકાર કરે છે, કેટલી નીચે ગીરી ગઈ છે. તમે જે સમાજ માટે કામ કરે છે તમે એને પકડીને નાખી દો. આ ભાજપ સરકારમાં તો રેપિસ્ટ છે, બુટલેગરો છે, ડ્રગ માફિયા છે, કિલર્સ છે, આટલા બધા જે પાર્લામેન્ટમાં બેઠા છે, વિધાનસભામાં બેઠા છે, તો વાહ વાહ, તમે તો બહુ સારી સરકાર થઈ ગયા છો. અને રહી વાત છીછરી રાજનીતિ અને પેલા અહીંયાના જે સાંસદ છે મનસુખભાઈ, અરે મનસુખ મામા, તમે કંસ મામા થઈ ગયા છો. તમારી આ જે કૌરવોની ટીમ છે ને, એમને મુંહતોડ જવાબ મળશે. તમે તો સાંસદ છો, તમારા સામે આટલા કૌભાંડો થાય છે. આજ આદિવાસી સમાજ તમને ચૂંટીને લાવ્યો છે, તમે આજ સુધી એક પણ કૌભાંડના વિરુદ્ધ કર્યું છે? તો તમે છીછરી રાજનીતિ તમે કરો છો, તમારી માનસિકતા ખરાબ છે.
એમ ઉતારજો ને તો વળી
અને આ યુવા શક્તિ છે, યુવા આગળ આવશે અને યુવા જોશ આખા આદિવાસી સમાજના જોડાય છે ચૈતરભાઈ જોડે, અને અમે આગળ આ લડત લડવાના છે.
એક છેલ્લો સવાલ, ચૈતર વસાવા માફી માંગી લે તો હું એમને માફ કરી દઈશ, છોડી દઈશ, આવું કેવું છે તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાનું. પરંતુ જનતાનો અભિપ્રાય મેં જાણ્યો અને નેતાઓનો પણ જાણ્યો, માફી માંગવાના મૂડમાં તો નથી લાગી રહ્યા ચૈતર વસાવા. કે
ચૈતરભાઈ માફી નહીં, મેં તો એવું કહું છું, ચૈતરભાઈ ને માફી માંગવા વાળા તમારું મોડું નહીં એમને આવા શબ્દ કહેવા માટે. તમે એના લાયક પણ નહીં કે ચૈતરભાઈ તમારા માફી માંગે. અને સૌથી પહેલા તમે તાલુકા પ્રમુખ એના ઇતિહાસમાં છેલ્લી વાર બનવાના છો, બનેલા છો. હવે આના પછી ને તમને જનતા પછાડવાની છે. અને ચૈતરભાઈ માફી કેમ માંગે? એ તો સાચા છે, એ લડત કરે છે. તમારી શું હેસિયત ચૈતરભાઈને તમે માફી મંગાવશો? તમારું લેવલ હવે જે કદ છે ને એ તમને જનતા આ વખતે બતાડી.
આદિવાસી સમાજમાં તમારો મોભો છે, સંદેશ શું રહેશે સમાજમાં?
આદિવાસી સમાજને મારો સંદેશ છે કે તમે હમણાં જે બીજી પાર્ટીઓમાં છે એ તમારું શોષણ કરે છે, તમે છોડીને ચૈતરભાઈને ટેકો આપો, આદિવાસી સમાજને બચાવો, આદિવાસી વિસ્તારને બચાવો. એ તો આ છીછલી રાજનીતિ જે ગાંધીનગરમાં સરકાર બેઠી છે કરીને આદિવાસીઓને પતાવી દેશે. કેમ કે તમે જાતે જોવો છો કે ડુંગરો ખોદી નાખ્યા, ખાન ખનીજના મુદ્દાઓ છે, ગ્રાન્ટો આદિવાસીઓની પચાઈ લેવામાં આવે છે. તો આટલા મુદ્દાઓ છે તો આ યુવાનોનું શિક્ષણ બગડે છે. કેટલા લોકો તો કોલેજ સ્કૂલ છોડી દીધી છે કેમ કે એમને શિષ્યવૃત્તિ નથી મળતી. ચૈતરભાઈ તો એના માટે પણ લડેલા છે અને એમની લડતના લીધે આ ગાંધીનગરમાં આ વખતે એમની શિષ્યવૃત્તિ પાસ કરવામાં આવી છે. તો અમને સમજવાની જરૂર છે કે કોણ ખોટું છે અને કોણ સાચું છે અને કોણ લડત આપે છે.
Thank you so much. તો આ હતા આપણી સાથે રાધિકાબેન રાઠવા કે જેમને કહ્યું કે સમાજને સમજવાની જરૂર છે કે ખોટું કોણ છે.
તૈયારી કરો,
આજે આ સભા યોજાઈ, સભાની અંદર અખરેઠ પબ્લિક સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓએ એક પ્રદર્શન બતાવ્યું અને આ પ્રદર્શનથી હવે એના શું પડઘા પડે છે તે આવનારા સમયમાં ખબર પડશે.
નક્કી કરી દો, ટાઈમ નથી, આપી દો ના કેમ કે પેલા માણસ.
અમારી કવરેજ તમે જોઈ કેવી લાગી? દિવસભર અમે જનતા સાથે મુખાતિબ અને રૂબરૂ થયા, તમને કેવું લાગ્યું? કમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય જરૂરથી જણાવજો. આ મેગા કવરેજ
જવાબ આપવાનો છે. જે રીતે અત્યારે જોવા જઈએ ચૈતરભાઈ વસાવાએ ડેડિયાપાડાવાળી કરી, તો હવે આવનાર દિવસોમાં જે રીતે ગોપાલભાઈ ઇટાલિયા જીતા એટલે આપણે એવું કરી વિસાવદરવાળી કરી, તો હવે જિલ્લા પંચાયત તાલુકા પંચાયત આવી રહી છે, એટલે હવે ભારતીય જનતા પાર્ટી જે ભાષામાં સમજે છે એને એની ભાષામાં જવાબ આપવામાં આવશે.
આવનારી જે સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી છે એમાં કયા કયા ખાસ મુદ્દા રહેશે? કારણ કે જે જે સંબોધન કર્યું અરવિંદ કેજરીવાલને, એમને પણ વાત કરી કે આવનારી જે સ્થાનિક ચૂંટણીઓ છે તેને લઈને પણ તેમણે વાત કરી. તો ખાસ કરીને આવનારી સ્થાનિક ચૂંટણીમાં કયા કયા મુદ્દાને લેશે, કારણ કે હવે ટૂંકા ગાળામાં જ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવશે.
ખાસ કરીને કહેવા જાવ તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સ્થાનિક મુદ્દા જ એ હંમેશા હાવી રહેવાના છે. હું આ રસ્તા ઉપર ચાલ્યો છું એટલે મને એ રોડ વ્યવસ્થા ખ્યાલ છે. અહીંના આદિવાસી સમાજને હું જ્યારે મળ્યો છું, નર્મદાનું પાણી આપણે નલ સે જલ યોજના જેને કહીએ તો હજી ઘણી એવી જગ્યાઓ છે નળ લાગી ગયા છે પણ જળ નથી આવ્યું. એટલે મૂળ જે મેં કીધા ને પાયાના મુદ્દા એ બહુ સ્થાનિક મુદ્દા છે, એ સૌથી વધારે આવી રહેવાના છે. બીજા જે અન્ય મુદ્દાઓ છે જે ખાસ કરીને જે આખા વિસ્તારને લાગુ પડતા છે એવા છે ભ્રષ્ટાચારના મુદ્દા, નકલી કચેરીના મુદ્દા, કે આ જે વિસ્તારોની અંદર જે કૌભાંડ થઈ રહ્યા છે, મનરેગા જે કૌભાંડ થઈ રહ્યા છે, એવા એના જેવા અન્ય જે કૌભાંડો થઈ રહ્યા છે, એ મુદ્દાઓ પણ હવે આવનાર દિવસોની અંદર હાવી રહેવાના છે. આવનાર દિવસોની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એટલે પહેલાં મેં તમને કીધું એમ કે સ્થાનિક મુદ્દા આવી રહેશે. એમાં નગર વ્યવસ્થા જે છે એ તમામ પ્રકારની નગર વ્યવસ્થાના મુદ્દા આજે આવી રહેશે. અને એના પછી અહીંના જે મોટા ટૂંકમાં જે વિસ્તારો છે એ વિસ્તારોમાં આદિવાસી સમાજના જે સ્થાનિક પ્રશ્નો છે એ પણ હવે આવી રહેવાના છે. અને અન્ય જે બાબતો છે એ પણ હવે કહી શકે કે એ વિસ્તારોની લઈ અને આગળ ચાલવાની અમારી પૂરેપૂરી ગણતરી છે.
યુવરાજસિંહ, બીજો એક સવાલ ખાસ કે ચૈતરભાઈનો જ્યારે પહેલો કેસ હતો ત્યારે પણ તમે સતત અહીંયા આવતા હતા, આ બીજો કેસ છે, તમે તમારી દ્રષ્ટિએ શું માનો છો? તમે વિદ્યાર્થી નેતા છે અને તે ચૈતરભાઈ સાથે મિત્રતા પણ તમારી છે, તમે આ સમગ્ર ઘટનાને કઈ રીતે જુઓ છો? આકલન તમારું શું છે?
ભૂતકાળમાં આદરણીય ચૈતરભાઈ વસાવા સાથે અમે શિક્ષકોના મુદ્દે રિવર્સ દાંડી યાત્રા કાઢી હતી. દાંડીથી લઈ અમે આ આદિવાસી વિસ્તાર તરફ જઈ અને સીધા જ અમે ગયા હતા અમદાવાદ ખાતે. ત્યારના એ 15 દિવસ અમે ચૈતરભાઈ વસાવા સાથે રહ્યા છીએ. એટલે આદિવાસી સમાજના આ નેતાએ એવું નથી વિચાર્યું કે ભાઈ ખાલી આદિવાસી સમાજના બાળકોને વિચારીએ, એને સર્વ સમાજના બાળકોના હિત માટે આ પ્રશ્ન ઉઠાવ્યા અને જે 24,700 શિક્ષકોની ભરતી જે વર્તમાનમાં ચાલી રહી છે એ ચૈતરભાઈ વસાવાના બદૌલત આવેલી છે. બીજી વાત, આ આદિવાસી સમાજમાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હોય જેમાં આદિવાસી સમાજનું બાળક ધોરણ 10 પછી ડિપ્લોમા, ડિગ્રી, એન્જિનિયરિંગ જેવા કોર્સ કરી શકે. તો આ જે નીતિ હતી 2010માં લાગુ પડી હતી, પણ એ નીતિ 2024માં 28/10/2024ના રોજ એક પરિપત્ર કરી અને સરકારે આ નીતિ બંધ કરી દીધી. એના વિરુદ્ધમાં પણ ચૈતરભાઈ વસાવા હોય, હું હોય, અમે બિરસા મુંડા કચેરીનો ઘેરાવ કર્યો અથવા તો કહી શકાય કે સ્થાનિક જેટલી પણ આદિવાસી આદિજાતિ કચેરીઓ છે એનો પણ અમે ઘેરાવો કર્યો અને સરકારમાં વિધાનસભાના ઘેરાવા કરી અને સરકારનું આંખ ખોલવાનું કામ, કાન ખોલવાનું કામ કર્યું છે કે તમે આદિવાસી સમાજના બાળકને શિક્ષણથી વંચિત નહીં રાખી શકો. એ રીતે આ તમામ પ્રશ્ન અમે વિદ્યાર્થી નેતા તરીકે આદિવાસી સમાજના આ નેતા એટલે કે ચૈતરભાઈ વસાવા સાથે અમે ખભોથી ખભો મિલાવીને ચાલ્યા છે. એટલે મને એટલી ખબર છે કે એ સર્વ સમાજ માટે કામ કરતો નેતા છે. લોકો ગણે છે આદિવાસી સમાજ નેતા કારણ કે આદિવાસી વિસ્તારમાંથી આવે છે, પરંતુ એને ક્યારે પણ જ્યારે પ્રશ્ન ઉઠાવવાના હોય ત્યારે જ્ઞાતિ, જાતિ, ધર્મ કે પાર્ટી એ સુદ્ધા પણ જોઈ નથી, પાર્ટી સુદ્ધા પણ નથી જોઈ. એને ભારતીય જનતા પાર્ટીનો કોઈ વ્યક્તિ આવેલો, કોંગ્રેસનો કોઈ વ્યક્તિ આવેલો તો પણ એના કામ કર્યા છે. પણ એ કામમાં તથ્યતા સત્યતા હોવી જોઈએ અને એ કામ ખરેખર વ્યાજબી હોવું જોઈએ. તો એને બધા જ કામ કર્યા છે. એટલે એ વિદ્યાર્થી આગેવાન તરીકે ચૈતરભાઈ વસાવા સાથે જે મેં સમય વિતાવ્યો છે એ તો મારો અમૂલ્ય જ છે. હંમેશા ચૈતરભાઈ વસાવા માટે હંમેશા માંડ્યું છે કે આવનાર દિવસોની અંદર જ્યારે જે પણ મુદ્દાઓ જે છે એની ઉપર અમે લડવાના છે. હજી ઘણા બધા એવા મુદ્દાઓ છે કે જેની ઉપર અમારે કામ કરવાનું છે. આ જો જેલમાં ન ગયા હોત, માની લો કદાચ જેલમાં જવાનો વારો આવ્યો હોય તો પણ અમે બીજા મુદ્દાઓ અમારા તૈયાર હતા. કારણ કે અત્યારે જે ભરતીઓ ચાલી રહી છે, ભરતીની કૌભાંડમાં સૌથી વધારે જે આશ્રમ શાળાઓ જે આદિવાસી વિસ્તારની અંદર ચાલી રહી છે, અત્યારે પણ જે બિન અનુદાનિત જે શાળાઓ કહેવાય એમાં આદિવાસી શાળાઓની અંદર અમે કાગળ આપેલા છે. અમારી પાસે વિદ્યાર્થીઓના પુરાવા છે કે આમાં અત્યારે પૈસા દઈને નોકરી આપવામાં આવે છે. આ મુદ્દાને લઈને અમે ચર્ચા કરી રહ્યા હતા. આ મુદ્દાને લઈને આ વસ્તુ ઉજાગર કરવાના હતા કે જે આશ્રમ શાળા છે અને જે ગ્રાન્ટીનેટ શાળા જેને કહેવાય એની અંદર આદિવાસીની જે સમિતિઓ છે અથવા તો કહી શકાય કે જે સંકલન થઈ રહ્યું છે એમાં જે લોકો છે એ પૈસા ખાઈ રહ્યા છે. એટલે આ બાબતને લઈને પણ અમે આગળ જવાના હતા, ત્યાં એની જેલ અટકાયત થઈને આ પ્રકારનો આખો જે ઘટનાક્રમ છે રાજકીય રીતે જે સ્ટન્ટ કરવામાં આવ્યો તો તેમાં ક્યાંક ને ક્યાંક અમને પણ નુકસાની થઈ. આ મુદ્દામાં અત્યારે અમે સરકાર સામે લડી જ રહ્યા છીએ. આવનાર દિવસોની અંદર અમે દમખમથી લડવાના છીએ. પણ જે કહી શકાય કે જે ખોટી રીતે આક્ષેપો કરી રહ્યા છે મનસુખભાઈ વસાવા હોય કે પછી ભારતીય જનતા પાર્ટીના અન્ય જે નેતાઓ હોય, ઘણા લોકો કહે છે ગ્લાસ માર્યો, ઘણા લોકો કહે છે લાફો મારી લીધો, ઘણા લોકો કહે છે કે ભાઈ અમને ધક્કો માર્યો, ઘણા લોકો કહે છે કે અમે અમારી સાથે અભદ્ર વ્યવહાર કર્યો. તો ભાઈ પહેલાં તમે નક્કી કરી લો ખરેખર ચૈતર વસાવાએ કર્યું શું છે. તમે જે આ પાયા વિહોણા જે આરોપ કરો છો, જો તમારી પાસે તથ્ય હોય, તમારી પાસે સત્ય હોય તો તમે સીસીટીવી રજૂ કરો, બીજા કોઈ આધાર પુરાવો હોય, વિડીયો રેકોર્ડિંગ હોય, બીજું ત્રીજું કોઈ પણ તમારી પાસે હાલશે, ઓડિયો રેકોર્ડિંગ હશે તોય ચાલશે, તમે રજૂ તો કરો. એ રજૂ કરતા નથી, બસ આરોપ ઉપર આરોપ લગાડ્યા છો. અને તમે વિચારો, આ 323-24 વાળી કલમ લાગી શકે. હું આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ એક્ટ બધું જાણું છું. ખરેખર મારામારીની ઘટના હોય ને, બે જૂથ લડ્યા હોય ને એટલે 323-24 લાગે, આ હકીકત છે. અહીંયા 307 લાગી, કેમ ખબર? ગંભીર ગુનો, સનસનીખેજ મામલો બનાવી દેવાનો, કોર્ટ ટ્રાયલ ચાલી પેલા મીડિયા ટ્રાયલ ચલાવવાનું અને જબરદસ્ત રીતે ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન હતો તો સામાન્ય જનતાને એવો પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કરવાનો કે આ બહુ મોટો ગુનેગાર છે. એ સનસનીખેજ બનાવવાની આ એક જે અત્યારે ક્યાંક ને ક્યાંક જે લોકો કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતા, એને કહે છે મહેરબાની કરીને બંધ કરો. તમે તો ઘણા સમયથી ચૂંટાતા આવ્યા છો, પણ યાદ રાખજો આ જનતા જે લોકોને ચૂંટીને મોકલે છે એ જ લોકોને નીચે પણ પાડી શકે છે. તમે કદાચ પગચુંબી કરીને કે પછી ચાટુકારિતા કરીને આગળ આવેલા નેતા છો, પણ ચૈતર વસાવા પોતાના દમખમ ઉપર, પોતાના કામો ઉપર અહીંયા આદિવાસી સમાજનો હીરો બનીને આવેલો નેતા છે. એટલે ક્યારેય તમે એને ઝુકાવી નહીં શકો, ક્યારેય એને ડરાવી નહીં શકો અને ક્યારેય પણ, ક્યારે એટલે ક્યારેય પણ નથી ડરવાનો, નથી ઝૂકવાનો કે નથી ક્યાંય સરકારની સામે કોમ્પ્રોમાઇઝ કરવાનો. એટલે સરકારને મહેરબાની કરીને કહીએ છીએ કે આવા હથકંડ આપનારનો રહેવા દો.
તમે સંબોધનમાં એક ડાયલોગ માર્યો હતો, કયો ડાયલોગ માર્યો હતો ખાસ?
એ કહી શકાય કે ચૈતરભાઈ વસાવાનો ડાયલોગ છે. ચૈતરભાઈ વસાવા કહી શકાય કે જ્યારે જે પણ જનસભા હોય ત્યારે બોલતા હોય છે કે આંડુ પાંડુ ગાંડુ સમજાતા ક્યાં, ક્યાં સોચા થા નહીં લોટેંગે, ગલત જબ તક તોડેગે નહીં તબ તક છોડેગે નહીં. આ ચૈતરભાઈ વસાવા જ્યારે જ્યારે હું અહીંયા આવ્યો છું વિસ્તારમાં પ્રચાર કરવા માટે, એટલે મને ખબર છે કે ચૈતરભાઈ વસાવા છે ને, આ ચૈતરભાઈ વસાવા માટે હું જ કહી રહ્યો છું કે આ એક ડાયલોગ છે પિક્ચરનો કે ચૈતરભાઈ વસાવા ફ્લાવર નથી, ફાયર છે, ફાયર. અને જ્યારે જેલની બહાર આવશે ત્યારે વાઇલ્ડ ફાયર થવાના છે. એટલે હવે ભારતીય જનતા પાર્ટી ચેતી જાય, આવનાર દિવસો પછી એની પણ હવે સલામત આવવા જઈ રહી છે.
તો તમે જોયું કે આ હતા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ, તેમણે સમગ્ર મુદ્દે વાત કરી છે. ચૈતર વસાવા સાથે તેઓ એમના મિત્ર પણ છે, ઘણા વખત તેમની સાથે કામ કર્યું છે, તેમના પ્રચારમાં પણ આવ્યા છે. ત્યારે યુવરાજસિંહ.
લેને આને.